તો કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખો તમે મિત્રો મજામાં હશો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ અને ફિલહાલ 11 વાગી ગયા છે અત્યારે. કેમ કે આજ હું સવારમાં ઉઠીને જ આજ બહાર જતો રહ્યો એટલે વ્લોગ સ્ટાર્ટ ન કરવાનો, એટલે વ્લોગનું આજ લેટ થઈ ગયું. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી, અને તમારું સ્વાગત કરું છું એક નવા મસ્ત મજાના વ્લોગમાં. અને આગળનો વ્લોગ ન જોયો હોય તો જોતા આવજો મિત્રો. અને અત્યારે હું આવી ગયો છું ઠાંગામાં, આપણા ગામથી ટૂંકમાં 30 કિલોમીટર દૂર આવ્યો છું. એમાં એવું હતું કે આપણે એક જમીન છે બીજા ગામ જે ફુલઝર, ત્યાં હું આજે આવ્યો છું. એમાં એવું હતું કે મારા નાના ભાઈને દાદાએ જવાનું મન હતું, તે ભાઈ સવારમાં મને કહે જવું છે દાદાએ કે પગે લાગવા. તો મેં સારું હાલ જાતા આવી. સવારમાં ઉઠીને તરત આ બાજુ આપણે દાદાએ પગે લાગવા આવી હતા અને એટલે વ્લોગ સ્ટાર્ટ ન થયો, એટલે અહીં આવી ગયા છીએ. અને વાડીએ છીએ, જો પાછળ દેખાય તમને, જો એ દાદાની ડેરી છે, આ બધું દેખાય નહીં, અમારા પપ્પાના નાનાની ડેરી છે ટૂંકમાં. તેને પગે લાગવા આવું હતું એટલે પગે લાગવા બે ભાઈ આવ્યા હતા. મેં કીધું પગે લાગતા આવી. તો ચાલો મિત્રો મળીએ આગળ પાછા વ્લોગમાં અને તમને થોડીક વાડીનો નજારો બતાવું. કેમ કે વાડી અત્યારે પહેલાં અમારા પપ્પાની રહેતા હતા એ વખતમાં વાડી એમાં જોરદારની હતી ને અત્યારે શું બધા ખાલી માલ ઢોર સારે, બીજું કાંઈ કરતા નહીં, વાવેતર કરતા નથી કોઈ લોકો. તો મિત્રો આ અમારા દાદાની ડેરી છે, જે મારા પપ્પા રે એમના નાના છે. અમીરભાઈ અગરબત્તી અત્યારે કરીને ગયા અહીંથી. જો હરે આ ડેટ મારેલી રહી, જય માતાજી. કાળા દાદા, એમનું નામ કાળા દાદા હતું અને 2007 છે, એટલે ઓટાની તારીખ 7 છે 2007માં જે આ ડેરી છે એ 2007માં કરી છે. બાકી એમની એક્સપાયર તો 2006માં થયા હતા. 27 તારીખને શનિવાર છે. તો મિત્રો અત્યારે આ વાડી કાંક થઈ ગઈ છે, શું કે આમ આખામાં બોડિયું ને એવું વધારે થઈ ગયું, કેમ કે ઠાંગો વિસ્તાર લાગુ પડે ને એટલે બોડિયું વધારે થાય, એટલે આખા બોડિયું થઈ ગઈ ને આ બધું વાવેતર હતું. મારા પપ્પાની હતા ત્યારે, મારા પપ્પાની હતા ને ત્યારે આ વાવેતર થતું હતું, પણ અત્યારે વાવેતર છે નહીં, કેમ કે અત્યારે તો અમે કોઈ અહીંયા આવતા નથી. અને મેં પહેલો વ્લોગ ચાલુ કર્યો ને મિત્રો, ફર્સ્ટ વ્લોગ કહેવાય ને, ફર્સ્ટ વ્લોગ મારો અહીંથી સ્ટાર્ટ થયો હતો. કેમ કે ત્યારે મેં પહેલો વ્લોગ ચાલુ કર્યો ઘરેથી, ત્યારે હું આ વાડીએ જ પગે લાગવા આવ્યો હતો. અને અત્યારે આ વ્લોગ પણ અત્યારે પાછા આ વ્લોગમાં પાછા વાડી લીધી છે, એટલે અત્યારે આંટો મારવા આવ્યા હતા. અને અમિતભાઈ ઓલ બાજુ આંટો મારવા ગયા છે અને ઓલ બાજુ લોકો બધા ખડ વાટે છે. ટૂંકમાં અહીંયા ઘાસ ખડ કે ને ખડ બહુ થાય તે ખડ વાટે છે. અને કાલ તો મિત્રો પછી થાકી ગયા થરખાઈ, કેમ કે કાલનું બહુ બહાર આગો ગયો હતો. મેં કાલ 200 કિલોમીટર બુલેટથી કાપ્યું હતું, ટ્રાવેલિંગ કર્યું હતું. તો ચાલો મિત્રો મળવી આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા આવ્યા હોય ને વ્લોગમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારું નામ છે ચાવડા અરુણ. કેમ કે નામ કોઈ નવા માણસ આવ્યા હોય વ્લોગમાં તો આપણે એમને નામ જણાવવું જરૂરી છે, એટલે મારું નામ છે ચાવડા અરુણ. તો મિત્રો વ્લોગ સારો લાગે ને તો કમેન્ટ નહીં પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બધું કરી વાળજો મિત્રો, જે આવતો એ કરી વાળજો. અને તમે તડકી એવી છે ને તો હું હમણાં 2 દિવસથી મિત્રો નાહ્યો નથી, કેમ કે કાલે આમ ઓલ બાજુ ગયો ને મોરબી બાજુ, તો નકરી ફક્કી ઓલી ઉડીને તો નકરું આમાં ઓલું થઈ ગયું છે, શું કહેવાય, રજો રાખી જો ને તો આખું શરીરમાં ખાઈ જાવ ને સવારમાં પાછું તરત આ બાજુ આવ્યો છું, એટલે નવાનું નથી ને એટલે શરીરમાં નકરી ખાઈ જાવ. તમને એવું લાગતું છે કે આ ભાઈ શું ઘડીએ ઘડીએ ખંજોળે છે. તો મિત્રો નવા વ્લોગમાં આવ્યો તો કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ સપોર્ટ મી. અને થોડુંક હસી વાળો, કેમ કે હસ્યાનું હોય થોડુંક હસી વાળો, દાંત કાઢો, ચડ્યા ને દાંત, બસ થઈ. ચાલો મિત્રો આગળ મળીએ પાછા. મિત્રો આ ખેતરમાં બોર બહુ થાય છે, એમ જો બોડી મોટી મોટી થઈ ગઈ ને બોર તમે જો નખરા જ બોર છે, એમ જો ઠાંગા વિસ્તારમાં બોર બહુ થાય. જો હે ને કેવા મસ્ત બોર છે. તો ચાલો મિત્રો આપણે પાછા વાડીએ વીએ છીએ અને ફિલહાલ 12:30 વાગી રહ્યા છે અને પાછા હજી પહોંચ્યો છું વાડીએ. અને આ રોજ આવું છું આમ બસ મોટર ચાલુ છે ને કૂવામાં ત્યાં કણે, કેમ કે કૂવો હાવ ખાલી કરી આવ્યો છે ને મોટર ચાલુ કરીને તેને દારની મોટર અંદર ચાલુ છે અત્યારે. મકાઈ જુઓ તેમ તે બાદ જઈ રહ્યા છે, હજી પહોંચ્યા જ છીએ વાડીએ. આમ મમ્મી જો ભક્તિ યાદ રહી છે. હવે શું કરો
કપાળ.
આમ સાંયે ઓલ બાજુ બે કે આ બાજુ બે સાંયે બે
હે, તડકો સારો લાગે છે, તડકો સારો લાગે છે.
હે કપાસ વીણો તમે મિત્રો. અમે જાઓ ઓલો થપ્પો મારી દીધો તેમના હાંઠીઓનો, કેમ કે એમાં ઝીંડવા ઉવડ્યા નતા એટલે જો કપાસ નકરો જ છે, એમાં તળડો છે. કામકાજ કાંઈ છે નહીં વાડીમાં, એટલે હવે
હું કામ છે, હરગવાની સિંગ ઉતારવાની છે,
હા હરખવો જવા રહ્યો ને
રસકો વાઢવાનો, મૂળા ફાટી ગયા છે.
ઓલા મૂળા ને એવું જો એ બાજુ રજકો મૂળા
તમે લોકો વી આયા,
એમ લોકો વીઆઈ આંટો મારી,
કોઈ રોક્યા નહીં.
કોઈ રોકી ના કોણ રોકે, વાડી આંટો મારવા જવાનું ત્યાં.
દાદા ડેરીએ લાગીને પાછા આયા.
દાદાને ડેરીએ પગે લાગીને પાછા આવ્યા, મિત્રોને પગે લગાડ્યા ને થાકી ગયા જઈને આવ્યા હતા. બોરા બહુ પાક્યા છે બાજુ, બોરા બહુ, બોડી બહુ મોટી મોટી પડામ થઈ ગઈ છે.
બહુ કઈ કે છે. આવો પડો.
હા, મારી મારી જેવડી બોડિયું છે.
પછી એ જોયું બધું.
જોઈ બોડિયું બધી, બોડિયું જોઈ બધી.
હમ.
તો મિત્રો કુવે તો પહોંચી ગયા છે, પણ મોટર ચાલુ છે, તમે જોઈ શકો છો. પહેલાં જે લાઈન રહી ને આખી ભરેલી પાણીની આવતી હતી ને, અમે જેમાં પાણી નાખતા હતા ને, હવે પ્રોબ્લેમ એવી થઈ ગઈ છે ને તો પ્રોબ્લેમ હાથમાં નથી આવતી. એમાં એવું છે કે ફૂલ શેડામાં જો આમ દેવી ને આપણે સળવા શેડા, તો પાણી ફૂલ કાઢે ને બંધ થઈ જાય 5 મિનિટ મોટર હાલી. અને હળવા શેડામાં નાખો ને તો આ રીતે એટલું પાણી કાઢે ને હાલ્યા રાખે છે. જો આવ્યું ને. તો ચાલો મિત્રો, મસ્ત મજાની હાંજ પડી ગઈ, ફિલહાલ 4:30 વાગી ગયા છે. અને આપણે થોડાક પછી ગામમાં કામ હતું, પછી ગામમાં હું વયો ગયો હતો બપોરે, કેમ કે ત્યાં મહેમાન આવ્યા હતા અને થોડુંક માતાજી માટે કામકાજ હતું, એટલે પછી ત્યાં બોલાયો હતો, એટલે પછી ત્યાં હું જતો રહ્યો હતો બપોરે. આવીને ત્યાંથી આવીને જે આપણે ગામ ગયા હતા ને ઠાંગામાં, ત્યાંથી આવીને પછી ત્યાં ગયો હતો. અને હવે પાછી દવા છાંટવાનું કામકાજ ઉપાડ્યું છે અને ચા પાણી પણ મસ્ત મજાના પી લીધા છે. અને અત્યારે મકાને પાછા મહેમાન આવ્યા છે, એટલે કપડાં વપડા ચેન્જ કરીને આપણે આવી ગયા દવા છાંટવા. અને એક પંપ છાંટી હોતને વાળ્યો છે મેં. અને એમાં એવું છે, પંપ લીધો હતો, પંપમાં ચાર્જિંગ નહોતું, કાંઈ ચેક કરવાનું નહીં, તો પંપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું છે અને આપણે ઊભા રહી ગયા છીએ નિરાંતે. પંપ બીજો મંગાવ્યો છે, આવે છે બીજો પંપ. તમે થોડોક પોરો ખાઈ લો, લેવા ગયા છે બીજો પંપ. મેં એવું જ મિત્રો, પંપ ચેક કરવાનું નહીં, આપણા પંપમાં ચાર્જિંગ છે કે નહીં, અને ડાયરેક્ટ લઈ લીધો ને એક પંપ છાંટ્યો તો દવાનો એક છાંટ્યો તો ચાર્જિંગ ખૂટી રહ્યું. તો મિત્રો હવે આપણે પંપની વાટ જોઈને બેઠા છીએ અને હવે દવામાં, કેમ કે દવાનું જીરામાં લેટ થઈ ગયું છે, કેમ કે દવા હમણાં છાંટી જ નથી આપણે, કેમ કે 5-6 દિવસ થઈ ગયા દવા લાવ્યા એના 2-3 દિવસ થઈ ગયા, એટલે 5-6 દિવસથી દવા નથી છાંટી જીરામાં. એટલે હવે જીરામાં દવા છાંટવાની છે, એ હિસાબે હવે એક પંપ છાંટ્યોમાં તા ખૂટી રહી ચાર્જિંગ જ તે. તો હવે શું કે બેઠા છીએ નિરાતે પંપની વાટ જોઈને, પંપ આવે એટલે પાછું ચાલુ કરી દેવી. એટલે એક બ્લોક અત્યારે છંટાઈ જાય તો ઘણું, કેમ કે 5-6 પંપ જોશે એક બ્લોકમાં, તો છંટાઈ જશે દવા. કેમ કે આજે આપણો વારો હોય દવા છાંટવામાં, કેમ કે ઓલા ભાઈ અમિતભાઈ થોડાક મોડા મોડા છે, એના હિસાબે આજે આપણે છાંટવાની થશે દવા, બાકી છાંટી વાળે. અને આમ બધે કોરવણ પી ગયું છે ને ઓલ બાજુ થોડાક કેરા બાકી રહ્યા છે ઘઉંના, 10 કેરા, કેમ કે 1.5 મણનું વાવેતર એ બાજુ છે, 30 કિલોનું વાવેતર એ બાજુ છે ઘઉંનું, અને 3 મણનું વાવેતર આ બાજુ છે. જો ઓલા ઓલાડા બે તો ચાલો મિત્રો દવા છાંટી વાળવી, કેમ કે પંપ આવે એટલે છાંટી વાળવી, કેમ કે પંપની વાર જોઈને ભાઈ બેઠા છે, પંપ આવે એટલે તરત છાંટી વાળી દવા. જીરામાં દવા તો છાંટવી પડશે. અને પછી આગળ મળવી. હાલો પાછા વ્લોગમાં. તો મિત્રો ફિલહાલ 5:30 થઈ ગયા અને આપણે 3 પંપ છાંટી વાળ્યા, નવો પંપ લાવ્યા નથી ના નથી, એટલે 3 પંપ છટાઈ ગયા છે. અને પાણી પણ થઈ રહેવા આવ્યું છે, કેમ કે આ પાણીનું ડ્રમ ભરાણું નહોતું, કેમ કે આ સ્પેશિયલ દવા છાંટવા માટે ત્યાં ભર્યું રાખ્યું છે મેં. અને સાંજ પણ પડી ગઈ છે અને થોડીક ઠંડક પોતાને વળી ગઈ છે. તો આશા એવી છે કે એ બ્લોક છટાઈ જાય ને તો સારું, પણ નહીં છટાય, કેમ કે તા તો સાંજ પડી જશે, દી મહારાજ પણ એમના ઘરે જશે. તો મિત્રો ચાલો બહુ વિડીયોમાં દૂરી ના કરીએ અને ફટાફટ આપણે દવા હજી પપ એક બે છાંટી વાળી ફટાફટ, કેમ કે થોડોક જ દી આવશે અને ફટાફટ છાંટી વાળી એટલે ટાઈમ ખોટો વેસ્ટ ના થાય. આ તો હું તમને બતાવતો હતો. અને હું દવા કાંઈક એવી છાંટી રહ્યો જીરામાં. જો એક આવડિયા છે, શું નામ છે આનું? આ સોનાટા છે, સોનાટા. એક આ, એક આવડિયા છે, તેસી તેસી છે તેસી, અને એક આવડિયા છે. એટલે આવી એક દવા છાંટી રહ્યા છીએ આપણે. મિત્રો હવે છેલ્લો એક પપ છાંટવાનો છે, કેમ કે સાંજ પડી ગઈ ને દી મહારાજ એમના ઘરે જઈ રહ્યા છે. અને પછી હવે કાલે છાંટશું આપણે, કેમ કે આપણે ઉઠીને આજ કામકાજ છે, એટલે કાલે દવા છાંટશું. એક જ પપ છાંટવો છે, કેમ કે માથું દુખવા માંડ્યું છે, કેમ કે દવા યાર બહુ આકરી છે જીરાની, અને થોડુંક વધારે પૂરતું કેવરાવે છે. અને આપણે મોઢે એવું કંઈ બાંધતા નથી, કેમ કે તો મજા ન આવે. અમુકનું મને વધારે ગામ થવા મળે મોઢે બાંધું ને તો રૂમાલ રૂમાલ. તો ચાલો મિત્રો બહુ ટૂંક મોડું નથી કરતા ને આપણે એક પપ છાંટી વાળવી, એટલે પછી નાવા ન થાવી, કેમ કે હમણાં 2 દિવસથી નવાનું નથી, એટલે નાય પણ નાખવી, કેમ કે દવા છાંટી એટલે નહીં નાવવું હોય ને તોય નાવવું પડશે. તો ચાલો એક પપ છાંટી વાળવી અને પછી પાછા મળવી મકાને જઈ અને મસ્ત ચા પાણી પીવી અને મસ્ત મજાની, અને પછી આપણે પાછા વ્લોગમાં મળીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. દી મહારાજ હાથમી રહ્યા છે, તેમ નજારો થોડો જોઈ શકો છો. મારો મોબાઈલ હલશે એટલે બહુ વાંધો તમને થોડું જોવામાં કેવરાવશે, કેમ કે પાછળ વજન છે ને એટલે લોડેડ વધારે થાય છે.
તો ચાલો મિત્રો, ફાઇનલી આમાં દવા છાંટી વાળી છે. દી મારે જેમના ઘરે આવી ગયા છે અને આમાં દવા છટાઈ ગઈ છે આ જીરામાં, તમે જોઈ શકો છો. થોડુંક પાણી વધ્યું છે પંપમાં અને આમાં એકમાં કોરવણ બાકી રહ્યું છે જારમાં, હજી એમાં નથી વાળ્યું. હવે આપણે વાળ દેવા પાઈ દેવા, શું કે પાઈ દેવાનું શું, શાકભાજીમાં હવે છાંટી વાળવી દવા થોડી. આ બધી શાકભાજી રહીને એમાં છાંટી વાળવી, પાણી થોડુંક પડ્યું છે એટલે. તો મિત્રો ફાઇનલી મસ્ત મજાની સાંજ પડી ગઈ, રાત પડી ગઈ અને આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ ને એમાં ઠંડી બહુ લાગી નથી. ને અમારા મોમ બાજુમાં છે તો સી નથી સારો તમારો આવતો, હજી થોડી ખાડી હરખી કરી નાખો સમજાણું. બહુ શોખ વિડીયોમાં આવવાનો, બહુ શોખ મિત્રો. જો
વિડીયોમાં આવવાનો શોખ બહુ નહીં.
જો મોમ છે એલા પણ ઓ હો હો
બિસ્લેટ લગાવી છે બાપા, મોઢું ફાટી ગયું છે બિસ્લેટ.
કેવું
બાપા બોડી લો છો કયો
વિસલે વેસલીન કહેવાય, વિસલેટ શું શું કહેવાય?
બિસ્લેટ શી ખબર શું કેવાતું, સપડવાનું કામ છે ને આપણે બાપા. એમ ગઢા માણસ બરોબર છે અમાર બાપા, એવા લાગી છે ને ગઢા બુઢા જેવા.
તો ચાલો મિત્રો, હવે રાત પડી ગઈ ને ફિલહાલ 8 વાગી ગયા છે.
અમારા પપ્પા અમારા દેશી સુલો છે કે બાપા.
તો મિત્રો દેશી ચૂલા માથે જો રોટલી પકાય છે. અમારા મોમના સાઈડમાં બોલવું જ પડે સમજાણું. હજી હું બોલ્યો નથી, એમની મારી મોર તો એમની બોલી ગયા. તો ઘઉંની રોટલી બની રહી છે, બહુ મસ્ત ટેસ્ટ આવો આની માથે ચૂલા માથે તમે રોટલી ખાઓ ને, અને એ પણ વાળી એવો બહુ મજા આવે ખાવાની. તમે ખાધી હોય તો કોમેન્ટ મારજો, કેમ કે મને બહુ શોખ, કેમ કે ચૂલા માથે જમવાનો બહુ, કેમ કે ગેસ માથે આપણને ના ફાવે. ચૂલા માથે એકદમ મસ્ત મીઠું બને, એકદમ રસોઈ કોઈ બી બનાવો મસ્ત ટેસ્ટ એનો આવે, ઓરિજિનલ એનો. એટલે જો 8 હજી વાગ્યા નથી, 8માં 15 બાકી છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો મિત્રો આજના વ્લોગમાં હું તમને બતાવું છું કે અમારું આ સાંજનું જમવાનું કેવું છે અત્યારે નાઇટનું ટૂંકમાં ડિનર. કેમ કે ઘઉંની રોટલી છે અને ઓલું સરગવાનું કોરું શાક છે. અહીંયા ખોલો તો હા છે કે આ ગાંઠિયાનું શું કહેવાય, ડુંગળીનું શાક છે અને દૂધ છે.
ગાંઠિયા. દૂધ છે,
ને એમાં શું છે?
ગોળ છે, ગોળ
શું છે? ગોળ છે, ગોળ નહીં,
ગોળ છે, ગોળ છે,
ગોળ છે.
એમાં ગોળ છે. પછી આ મારી ને આ તો મોટી જબરી થેલી છે ગોળની.
એમાં અમે કીડિયા જેવું થઈ ગયું.
બીજું ઠીક છે. સાકુ ક્યાં છે? ગોળ ભાગો.
ઓલામ દૂધ છે ગાયનું.
દૂધ છે દૂધ.
મિત્રો, આ ઓલો જખરો છે, સમજાણું? આ રમી આને બધા રમતું કરતા હોય. આને જો મને એકવાર આ હાથમાં લગાડ્યું, ખબર? આ એક વ્લોગમાં તમને મેં આગળ બતાવ્યું હતું. એ આ પોતે સમજો. અને મારા મમ્મી બહુ ફાટે એને, સમજો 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 કરે, સમજો. મમ્મી લગા હાથ લાંબો કરી હોય, મારો નખોર ભૂંડાઈના છે એના. સમજો સમજો.
નો નખ મારે.
કેમ કે કાયમ રોટલો દ્યો એટલે ક્યાં તમે કરે, કાયમ રોટલી તમે નાખો એટલે સમજો સમજો સમજો.
હાલ એ જાય હાલ તને જો નહીં ઉતરે.
થોડુંક દૂધ દ્યો ને.
દઉં દૂધ
થોડુંક દ્યો દ્યો એને બિચારાને.
એટલે પછી કાંઈ એવા થાય છે.
હા.
કાયમ થાય તો આમ તો.
દૂધ પીવું છે મનુઆ મનુઆ.
તે દી અરુણભાઈ કોઈ દડે નહીં ને એટલે તે દી હાથ
ના ના, હાથ એલા હરખાઈનો શેકોતર પાડી દીધો મને.
એવું તો પાડ દે થશે.
સમજો સમજો એવું કરે, સમજાણું?
કાંઈ નો કરે, નતર એડો કાંઈ નો કરે.
અને આવું માણા હોય ને, એટલે માણસ આવું વ્યક્તિ હોય ને, આ બહુ આ ઢોંગીલું કરે ને, મમ્મી બહુ હેરાન કરે હો પછી. જો જો મિત્રો, જો એ દૂધ પીવે, જોવો તો. આ છોકરાને પીવા મળતા નથી, એને પાય દૂધ, સમજો.
હાલો ભાઈ, ખડા જાઓ.
મમ્મી મમ્મી રહેવા દો ને. હા, જો શેકો બોલાવી દીધો, હજી નિશાન છે મને.
હું ખંડે જાવ, આ મારી પથારી.
હાલો હાલો, નીકળો.
મારો દીકરો ભેગો થઈ જાય ભગવાન.